નમસ્કાર, halchalbharatnews twenty ફોરમાં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરત જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં આઈ.જી.પી સાહેબનું મહુવા પોલીસ દ્વારા ઇન્સ્પેક્શન દરમિયાન જોરદાર સ્વાગત. મહુવા પોલીસ સ્ટેશનમાં સુરત રૂરલ એસપી સાહેબ, બારડોલી ડીવાયએસપી સાહેબ અને મહુવા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું હતું અને મહુવા અને અંબિકા તાલુકામાં થતા અત્યાચાર અને આદિવાસી વિસ્તારમાં હર હંમેશ આદિવાસી સમાજમાં અને દરેક સમાજમાં જોવા મળતા હર કોઈ તહેવાર અને અનેક પ્રોગ્રામને શાંતિ સંમતિથી દરેક કાર્યક્રમને પૂરું કરાવતી મહુવા પોલીસનું હોંસલા કરવા માટે આઈ.જી.પી સાહેબ ઇન્સ્પેક્શન કરવા માટે આવ્યા હતા. halchalbharatnews twenty ફોરને જોતા રહો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. તંત્રી રાશેદ ખાન પઠાણ અને રિપોર્ટર કૃષિ ગુપ્તા, મહુવા, સુરત.
परेड बगल सस। श्रीमान, इंस्पेक्शन परेड में एक अधिकारी बीस जवान हाजिर है। आगे के लिए आदेश। परेड विसर्जन।
એ તો કઈ કરતું નથી.